એમાં બનાવ એવો બન્યો કે અચાનક જ પવન આવ્યો. જ્યારે આ વિધિ કરતા હતા ને હનુમાન દાદાની, તે અચાનક પવન આવ્યો અને આ પવનથી આ બધું મંડપ ઓલા આવે ને એ બધું ઉડી ગયું, ઉપર ચડી ગયું. અમે બધા આમ પકડી રાખ્યું હતું. એ માંડ માંડ એ.
જય રામાપીર.
જય રામાપીર.
તો જય ગિરનારી, જય માતાજી. મારા vlog માં તમારું સ્વાગત છે. તો આજ આપણે મિત્રો બાવળિયાવાળા મેલડીમાં મિત્રો આવી ગયા છે અમે મિત્રો.
હા મિત્રો, આ બાવળિયાવાળા મેલડીમાં છે. અહીંયા બાવળિયો હતો ને ત્યાંથી લઈને અંદર મંદિર બનાવ્યું છે. આગળ તમને મંદિર દેખાડવી, બધું દેખાડવી. હનુમાન દાદાની મૂર્તિ હોતન છે એ દેખાડવી. આગળ હનુમાન દાદાના દર્શન કરાવી તો vlogમાં બન્યા રહી ગયું.
તો આપણે સંજયભાઈ ને બધા મિત્રો આવી ગયા છે મિત્રો, અને આપણે હનુમાન દાદા અને મેલડીમાંના અને રામદેવ પીરના આપણે મિત્રો દર્શન કરવાના છે. તો બધા આપણે દર્શન કરવા જ આવી મિત્રો. રેડી. આ મિત્રો આ બેકગ્રાઉન્ડ મિત્રો સુપર છે આ બધું.
ફોટા મિત્રો અહીંયા એક નંબર પડે, ફોટા પાડવા એ મસ્ત જગ્યા છે ફોટા માટે.
ફોટા પાડવા હોય તમારે, ગમે એ કામ ફેમિલી સાથે આવવું હોય, અહીંયા હોલિડે ગુજારવો હોય, રવિવાર રજા હોય તો અહીંયા આવી જવાનું મિત્રો, મજા આવે એવું છે. શાંત વાતાવરણ છે.
આગળ મિત્રો પરબ ને એવું છે ને આ મિત્રો આગળ બાપુની રહે છે. ને મિત્રો અહીંથી આપણે જઈએ મેલડીમાં પાસે દર્શન કરી લઈએ અને તમને પણ કરાવી મિત્રો. જોકે બાવળિયાવાળા મેલડીમાં છે મિત્રો. તો મિત્રો આ મેલડીમાનું મંદિર છે. હાલો સંજયભાઈ ખોલો તો ખરા.
જો મિત્રો આ મેલડીમાં મંદિર છે, આગળ તમને દેખાડવી, આગળ દર્શન કરાવી દીધું. જય મેલડીમાં.
મિત્રો મેલડીમાનું મંદિર છે. મિત્રો ઓલા પણ હનુમાન દાદા બેઠા છે આગળ મિત્રો, ત્યાં પણ દર્શન કરવા જઈએ. હાલો હાલો ભાઈ આવો અંદર. જય મેલડીમાં. મિત્રો દર્શન કરી લેજો. આ બાજુ આવો તમે. ને મિત્રો સામે જેને છોકરા આપ્યા હોય એના ફોટા છે મિત્રો. અને આ મિત્રો રામાયણ છે, એની કિતાબ છે મિત્રો આખી. આ મિત્રો મેલડીમાં છે. તો બે પરસાની વાત કરો બીજું તો હું.
અહીંયા પરસો એવો છે કે અહીંયા ઓલો આપણે બાવળિયા મેલડીમાં કહેવાય, બાવળિયા નીચે પેલા બેઠા હતા, પછી અહીંયા જાગ્યા છે મેલડીમાં, તે પછી અહીંયા મંદિર બન્યું. મંદિર બન્યું પછી સામે હનુમાન દાદા બેહાડ્યા. ત્યાં એ હનુમાન દાદાએ પરસો આપેલો છે મિત્રો. આગળ ત્યાં જઈને તમને પરસાની વાત કરવી હનુમાન દાદા પાસે જઈ, તો બ્લોકમાં બન્યા રહી ગયો.
સંજયભાઈ
બસ પરસાની તો વાત આપને મિત્રો ખબર નથી, ઘણા વર્ષો પહેલાના બિહારેલા છે એટલે
બાવળિયા નીચે બેઠા.
બાવળિયા મેલડીમાં કહેવાય.
અને મિત્રો આયા મિત્રો પરસાની વાત કરીએ તો મિત્રો આયા દીવો માનવી તો પણ કામ થઈ જશે મિત્રો, અગરબત્તી કામ થઈ જાય છે. અને મિત્રો એવું નથી કે આ આવવું પડે મિત્રો, આપણો વિડીયો જોતા ત્યાંથી મિત્રો ખાલી સંભાળો તો આ કામ થઈ જાય છે મિત્રો. એ મિત્રો આ બાવળિયાવાળા મેલડીમાં છે. અને હવે મિત્રો આપણે હનુમાન દાદાના દર્શન કરવા જાવી, એટલે vlogમાં બન્યા રહેજો. હાલો આ બધું મિત્રો બેકગ્રાઉન્ડ તમે જોઈ શકો છો. જો કે આયા મિત્રો અમે ફોટા પાડવા આવતા પહેલા મિત્રો, અમારા ગામમાં છે મિત્રો, ડુંગરામાં છે મેલડીમાં. આ બધું બેકગ્રાઉન્ડ છે મિત્રો, ફૂલડા અને મિત્રો. તો આગળ ડુંગરો છે, તમને આગળ આગળ જઈને પાછું એ ડુંગરો ને બધું દેખાડવાનું છે. અને મિત્રો આ જંગલ જેવું છે બધું, પ્રાણીઓ અને બધું મિત્રો આ રહે છે. મિત્રો આ છે મિત્રો હનુમાન દાદા.
વન છે વન.
જય હનુમાન દાદા, જય શ્રી રામ. તો મિત્રો દર્શન કરી લેજો. અને હવે આપણે સંજુ vlogger પરસાની વાત આગળ કરે છે મિત્રો.
હા હા, તો મિત્રો અહીંયા એવું બન્યું હતું, અમે બધા કામ
હવે ઊભા રહ્યો, ઊભા રહ્યો, હા બસ ના ઊભા રહ્યો.
અહીંયા મિત્રો એવું બન્યું હતું, અહીંયા અમે બધા કામ કરતા હતા, બધું આમ ઓલો આપણે પીરહવાનું આમ આમ કામ કરતા હતા. અહીંયા ઓલો હવન હતો ને તે એમાં બનાવ એવો બન્યો કે અચાનક જ પવન આવ્યો. જ્યારે આ વિધિ કરતા હતા ને હનુમાન દાદાની, તે અચાનક પવન આવ્યો અને આ પવનથી આ બધું મંડપ ઓલો આવે ને એ બધું ઉડી ગયું, ઉપર ચડી ગયો. અમે બધા આમ પકડી રાખ્યું હતું. એ માંડ માંડ એ ઘડીક જ રહ્યો પવન, આ હનુમાન દાદાની સ્થાપના થઈ ને ત્યાં લગી. એટલે એવો પરસો હતો હનુમાન દાદાનો. જ્યારે હનુમાન દાદાની સ્થાપના કરે ને તો એ પવનદેવ આવે આપણે, એ આપણે અહીંયા પરસો હતો, પરમાણ હતું.
દાદાનું પ્રમાણ.
તો મિત્રો પવનને એવું ફેંકાયું હતું એ મિત્રો પ્રમાણ હતું ને આ મિત્રો કાંક ઇતિહાસ છે.
ગોસાઈ.
અને મિત્રો આ ગોસા સાહેબે બેહાડેલા છે, જો કે સાવરકુંડલા રહેતા મિત્રો, એણે બધું સ્થાપના કરેલી છે.
હા, ડોક્ટર સાહેબ,
ડૉક્ટર સાહેબ છે મિત્રો ગોસા સાહેબ, એને મિત્રો આ સ્થાપના કરેલી છે હનુમાન દાદાની. મિત્રો આ બધું હવન ને બધું મિત્રો આ કર્યું હતું, ગામ દવાડો બંધ ને મિત્રો.
ગોસાઈ સાહેબ અત્યારે દેવ થઈ ગયા છે.
અને ગોસા સાહેબ મિત્રો અત્યારે તો દેવ થઈ ગયા છે. અને મિત્રો આ સારી બધી આ બાપુ ભક્તિને એવું કરે છે. તો મિત્રો સામે આપણે બાપુ છે ને મિત્રો, અહીંયા મિત્રો રામાપીરનો મિત્રો ધૂણો છે ને બેઠા છે મિત્રો.
તો હું vlog ને એન્ડ કરી દઉં ને, આ ફોટા પાડવા ઓલા ચેનલ.
તો કે આપણે હવે દર્શન કરવાના છે મિત્રો, ઘડીક બાપુ પાસે બેસવાનું છે મિત્રો. જો કે ઓલા પણ જગ્યા છે ને રામાપીરના મિત્રો આપણે દર્શન કરી આવી મિત્રો. એટલે vlog માં બન્યા રહેજો મિત્રો, કોમેન્ટમાં જય રામાપીર મિત્રો લખી દેજો અને લાઇક શેર મિત્રો કરી દેજો. ને હવે મિત્રો આપણે જાય છે રામદેવ પીર બાપાના દર્શન કરવા. તો હાલો મિત્રો જાવી અને ત્યાં જઈને જ મિત્રો સીધા આપણે રામદેવ પીરને લેવાના છે મિત્રો. મિત્રો આ છે બાપુની મિત્રો આ રહે છે અને બાપુનું સામે રવડું છે અને આ મિત્રો અંદર ધૂણો છે.
બાપુ સાહેબ બનાવે. હા,
હાલો રામાપીર બાપા.
જય રામાપીર.
જય રામ માતા.
ધૂણો છે રામદેવ પીરનો.
હવે હું ક્યાં ઓલા કરું ખામણ?
તો મિત્રો, આપણે રામાપીરના દર્શન કરી લીધા છે અને બાબુ પાસે બેસીને મિત્રો, હવે આપણે vlog નો થોડોક એન્ડ કરવી છે મિત્રો. એટલે જય ગિરનારી, જય માતાજી મિત્રો. બધા લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને જેમ બને મિત્રો શેર કરજો આપણા vlog ને.